તો આ બજેટમાં ગુજરાત સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. રાજ્યમાં 7 નવી મહાનગરપાલિકા બનાવવામાં આવશે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી મહાનગરપાલિકા બનશે. આ ઉપરાંત નામ સામે આવ્યા છે મહાનગરપાલિકામાં વાપી, આણંદ અને મહેસાણા તથા સુરેન્દ્રનગરના. આ 7 નગરપાલિકાને હવે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે.
સુઆયોજિત શહેરી વ્યવસ્થાપન માટે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ ને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો. નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર, વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આ નિર્ણયથી શહેરના વિકાસને ગતિ મળશે અને નાગરિકોની સુખાકારી વધશે. આ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી, જેઓ શહેરી વિકાસ પણ સંભાળે છે, એમનો ખાસ આપણે આભાર વ્યક્ત કરીએ.
રિવરફ્રન્ટ અંગે સરકારની જાહેરાત. અમદાવાદથી ગાંધીનગર સુધી રિવરફ્રન્ટ વિશ્વનો સૌથી લાંબો રિવરફ્રન્ટ તરીકે તેની ગણના કરવામાં આવશે. 38.2 કિલોમીટર લાંબો આ રિવરફ્રન્ટ બનશે.
અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટના ફેઝ 1માં 11.2 કિલોમીટરનું કામ પૂર્ણ થયેલ છે, જ્યારે ફેઝ 2માં 5.5 કિલોમીટરનું કામ પ્રગતિ હેઠળ છે. ફેઝ 3માં ગિફ્ટ સિટી સામે 5 કિલોમીટર લાંબો રિવરફ્રન્ટ વિકસાવવાની કામગીરી ટૂંકમાં શરૂ કરવામાં આવશે. સરકારે હવે રિવરફ્રન્ટને સળંગ અમદાવાદથી ગાંધીનગર લંબાવવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ નિર્ણયના ભાગરૂપે ફેઝ 4 અને ફેઝ 5 અંતર્ગત રિવરફ્રન્ટ અને સંલગ્ન વિસ્તારનો ઇન્દિરા બીચથી ગાંધીનગર સુધી વિકાસ કરવામાં આવશે. આમ રિવરફ્રન્ટની કુલ લંબાઈ 38.2 કિલોમીટર થતાં કુલ લંબાઈ 38.2 કિલોમીટર થતાં તેની ગણતરી વિશ્વના સૌથી લાંબા અને રળિયામણા રિવરફ્રન્ટમાં થશે.
અને આ તરફ બજેટમાં ગૃહ વિભાગ માટે પણ 10,378 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વિશ્વાસ પ્રોજેક્ટ માટે 120 કરોડની જોગવાઈ, પોલીસ ખાતાના રહેણાંક માટે પણ જોગવાઈ કરવામાં આવી. મકાનોનું મજબૂતીકરણ તેના માટે 115 કરોડની જોગવાઈ, IT સાધન સામગ્રીની ખરીદી માટે 38 કરોડની જોગવાઈ કરાઈ. સિક્યોરિટી અને સર્વેલન્સ, તાલીમ તથા હોમગાર્ડ માટેની 30 કરોડની જોગવાઈ. આ તરફ IT infrastructure ઊભું કરવા માટે 15 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી.
ગૃહ વિભાગ માટે રૂપિયા 10,378 કરોડની જોગવાઈ. ગુજરાત પોલીસ રાજ્યમાં ગુનાખોરી નિયંત્રણ તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં મહત્વની ભૂમિકા ભજવે છે. શહેરોમાં સીસીટીવી કેમેરા લગાડવાની યોજના હેઠળ વિશ્વાસ પ્રોજેક્ટ માટે રૂપિયા 120 કરોડની જોગવાઈ. શોધ યોજના અંતર્ગત પોલીસ સ્ટેશનને અપગ્રેડ કરવા તથા નવી જગ્યાઓ ઊભી કરવા માટે રૂપિયા 69 કરોડની જોગવાઈ. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં ટ્રાફિક વ્યવસ્થાપન માટે સુગમ યોજના અંતર્ગત ટ્રાફિક પોલીસની 1000 નવી જગ્યાઓ ઊભી કરાશે. આ યોજના માટે રૂપિયા 57 કરોડની જોગવાઈ.
તો કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે પણ જોગવાઈ. 22,194 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ યાંત્રિકીકરણ ખરીદી માટે 701 કરોડની જોગવાઈ. સોલાર ફેન્સિંગ બનાવવા માટે 350 કરોડની જોગવાઈ કરવામાં આવી. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત 218 કરોડની જોગવાઈ. કૃષિ વિમાનને પ્રોત્સાહન માટે 56 કરોડની જોગવાઈ કરવામાં આવી.
ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ 22,194 કરોડની જોગવાઈ. ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણને અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે રૂપિયા 701 કરોડની જોગવાઈ. વન્ય પ્રાણીઓ દ્વારા થતા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા સહાય માટે રૂપિયા 350 કરોડની જોગવાઈ. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી, કૃષિ વિમાનને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે રૂપિયા 56 કરોડની જોગવાઈ.
અને નમો લક્ષ્મી યોજના માટે અલગથી બજેટ. યોજના માટે 1250 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. નમો લક્ષ્મી યોજનામાં 10 લાખ વિદ્યાર્થીઓને લાભ થશે. નમો લક્ષ્મી યોજનામાં 10 લાખ વિદ્યાર્થીઓને લાભ, જેમાં ધોરણ 9 અને ધોરણ 10માં વાર્ષિક 10,000ની સહાય વિદ્યાર્થીઓને કરવામાં આવશે. આ ઉપરાંત ધોરણ 11 અને ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ માટે 15,000ની સહાય કરવામાં આવશે.
લક્ષ્મી યોજનાની જાહેરાત કરું છું.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ 50,000ની સહાય મળવાપાત્ર થશે. માન્ય અધ્યક્ષશ્રી, નમો લક્ષ્મી યોજનાથી ધોરણ 9થી 12ની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા 1250 કરોડની જોગવાઈ
સરકારના.